મિત્રો, આજે 28 ઓગસ્ટ 2024ને આજની દિવસભરની તમામ ખબરો, કારણ કે મિત્રો વરસાદી આખું વાતાવરણ છે, ક્યાંક વરસાદ પડે છે, તેની સાથે આમ તો મોટાભાગના હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે એ છવાયેલો છે અને દરરોજ જુદા જુદા કંઈક ને કંઈક સમાચારો આવતા હોય છે. એટલે ખાસ અત્યારે પણ આપણે દિવસભરની જે કંઈ આખી ઘટનાઓ છે એ સાંજે 7:30થી 8 વાગ્યા વચ્ચે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપણા શહેર અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એના સુધી પહોંચે તે માટે થઈ અને અત્યારે આપણે બધા મિત્રો મળ્યા છીએ કે આજે 28 તારીખે દિવસભરની જે કંઈ સમાચાર છે, દિવસભરની જે કંઈ ખબરો છે એ તમારા સુધી પહોંચે તે માટે થઈને મિત્રો, તો ખાસ મેરુપરથી પાંડા તીર્થ, આમ તો પહેલાં બ્રાહ્મણી ડેમની વાત કરી લઈએ તો બ્રાહ્મણી એક ડેમ જે છે એટલે કે હરપાલ સાગર ડેમ, તો એ ઓવરફ્લો ગઈકાલે થઈ ગયો હતો. એમાં 9000 ક્યુસેક જેટલું જે પાણી છે એ અત્યારે છોડવામાં આવી રહ્યું છે. બંને બાજુના જે કંઈ ઓગાન છે તો ત્યાં આગળ અત્યારે પાણી પસાર થઈ રહ્યું છે, એટલે ત્યાંથી એને પાટિયાની કંઈ છે નહીં, એટલે ઓગાનમાંથી ડેમ 27 ફૂટની એની સપાટીએ પહોંચે એટલે ત્યાર પછી ડેમ ઓટોમેટિક ઓવરફ્લો થતો હોય છે અને ગઈકાલે 3:30 4 વાગે ઓવરફ્લો થઈ ગયો. એટલે જેને લઈ અને બ્રાહ્મણી નદીમાં પાણી આવ્યું છે. પાણી આવવાના કારણે ખાસ વાત કરીએ તો રાયસંગપર જે છે, રાયસંગપરથી મયુરનગરને જે જોડતો વચ્ચેનો જે કંઈ પુલ છે તો એ તો આમેય વહેલા તૂટી ગયો હતો, એટલે એ પણ રસ્તો બંધ છે. તેની આગળ ટીકર આવે મિત્રો, તો ટીકર જે છે હળવદથી જો કોઈને ટીકર જવું હોય અને ટીકરથી કોઈને હળવદ આવવું હોય તો ત્યાં આગળ પણ અત્યારે પાણી આવી ગયું છે. તેની સાથે ત્યાં આગળ એક પુલ જે છે જર્જરિત હાલતમાં છે, એ પુલ જે છે તંત્ર દ્વારા બંધ કરાવી દેવામાં આવ્યો છે, પરંતુ ઇમરજન્સીના સમયે કોઈ લોકોને ત્યાંથી પસાર થવું હોય તો એ અત્યારે તંત્ર ત્યાંથી પસાર થવા દે છે, એવી જે કંઈ માહિતી છે મિત્રો એ અત્યારે હાલ આપણને મળી રહી છે. એટલે આવી રીતના બ્રાહ્મણી નદી ઉપર જે કંઈ ગામો આવતા હોય તો એને અત્યારે સૌથી વધારે તકલીફ છે. તેની સાથે મેરુપરથી પાંડા તીર્થને જે જોડતો રોડ છે તો ત્યાં આગળ પણ એ કોઝવે પણ જે છે એ પણ બંધ કરાવી દેવામાં આવ્યો છે. સાથે ઢવાણા ગામે જે કંઈ દુર્ઘટના બની હતી તો એમાં 7 જે લોકો છે એના મૃતદેહો મળી આવ્યા છે. 8 લાપતા હતા, એમાંથી 7ના મળી આવ્યા છે. એક નાની 6 વર્ષની બાળકી છે એ અત્યારે લાપતા છે, એટલે એની એક શોધખોળ કરવામાં આવી રહી છે. તેની સાથે રણમલપુર પાસેથી માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે, તેમાં એક યુવતી 19 વર્ષની છે, રણમલપુર ગામની જ છે, એનું એમાં ડૂબી જવાથી મોત થયું છે. એટલે હાલ અત્યારે ત્યાં પણ તેની શોધખોળ જે છે એ ચાલુ છે. શ્રદ્ધાબેન બાબરિયા નામની 19 વર્ષની યુવતી છે જે રણમલપુર ગામની જ છે અને આજે બપોરના સમયે કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. એટલે હાલ અત્યારે હળવદની જે કંઈ સ્થાનિક ટીમ છે તો એ અત્યારે શોધખોળ ત્યાં આગળ સ્થાનિક તરવૈયાઓની ટીમ કરી રહી છે. સાથે જ જે રમતુભાઈ બેચરભાઈ ભરવાડ કે જે બુટોડાના છે અને એ પણ 25 તારીખના રોજ ત્યાંથી કંકાવટી નદી જે પસાર થાય છે ગામના પાદરમાં થઈને હામા કાંઠે એમના વાડે માલઢોર દોઈને આવતા હતા અને ત્યાર પછી એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે એની પણ જે કંઈ છે એ શોધખોળ કરવામાં આવી રહી છે, એનો પણ હજુ સુધી કોઈ પણ પ્રકારનો કંઈ પતો છે નહીં મિત્રો.
તેની સાથે બ્રાહ્મણી 2 ડેમની વાત કરીએ તો બ્રાહ્મણી 2 ડેમના 9 દરવાજા 2.5 ફૂટ સુધીના જે છે મિત્રો એ ખોલવામાં આવ્યા છે અને હાલ અત્યારે 500 ક્યુસેક જે પાણી છે મિત્રો એ ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલનું આવી રહ્યું છે. બાકી 18,500 ક્યુસેક જે પાણી છે એ નદીનું આવી રહ્યું છે, કારણ કે બ્રાહ્મણી એકમાંથી પણ પાણી આવી રહ્યું છે અત્યારે. એટલે કુલ 9 દરવાજા 2.5 ફૂટ સુધીના ખોલવામાં આવ્યા છે, એટલે 19,000 ક્યુસેક જે પાણી છે એની આવક છે એટલી જ સામે જાવક છે. એટલે ત્યાં આગળ પણ નદીમાં પાણી જે છે મિત્રો એ આવી ગયું છે. તેની સાથે તાલુકા પંચાયત દ્વારા તમામ તલાટીઓ જે છે, તાલુકા વિકાસ અધિકારી છે તેઓએ સૂચના આપેલી છે કે તમામ તલાટીઓ જે છે એ ગામમાં હાજર રહે, ગ્રામ પંચાયતે હાજર રહે. ઘણી એવી ગ્રામ પંચાયતો છે કે એક તલાટી 2-3 ગામોનો ચાર્જ જે છે મિત્રો એ સંભાળતા હોય, એટલે કદાચ એવું બને કે સૂચનાઓ આપી છે તો આ તલાટી કેમ હાજર નથી, અને ખરેખર જો હાજર ન હોય તો એ તમે તલાટીનું ને એનું ધ્યાન પણ દોરજો મિત્રો ખાસ. તેની સાથે મિત્રો અત્યારે અમે હમણાં જ્યારે પીજીવીસીએલના અધિકારીઓને એને પણ પૂછ્યું હતું કે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ને પાછો પવન પણ છે, આગાહી પણ છે, 50-55ની ઝડપે જે છે પવન ફૂંકાઈ શકે છે. એટલે હાલ અત્યારે ક્યાંય વીજળી ગુલ હોય એવો પ્રશ્ન જે છે એ પીજીવીસીએલના અધિકારીઓ પાસેથી જે આપણને જાણવા મળે છે એ મુજબ વાત કરીએ તો હાલ અત્યારે ક્યાંય એવો કંઈ પ્રશ્ન છે નહીં કે વીજળી નથી, લાઇટ નથી. પરંતુ હમણાં અમને એક જાણવા મળ્યું હતું કેદારિયા ગામમાં છેલ્લા 3 દીથી લાઇટ નથી, એટલે કે કોઈ પીજીવીસીએલ વાળાનો નંબર હોય તો કે મને આપજો. ત્યાર પછી રણમલપુરની મિત્રો આપણે આ વાત કરી, રણમલપુરમાં પણ એ 19 વર્ષની યુવતી નર્મદા કેનાલમાં ગરકાવ થઈ ગઈ છે. એટલે આમ જોવા જઈએ મિત્રો તો આખે આખો જે પટો છે એ આખા પટામાં છેલ્લા 4 દિવસની અંદર જે દુર્ઘટનાઓ બની છે એની વાત કરીએ, કારણ કે ગઈકાલે કોંઢ પાસે જે છે મિત્રો એ મેરાભાઈ વિઠલાપરા નામના વૃદ્ધ 65 વર્ષના એ તણાઈ ગયા, બીજા એક ભાઈ હતા તો એ બચી ગયા. ઢવાણા પાસે જે ઘટના બની ત્યારથી આગળ હાલીએ તો બુટોડા આવે તો ત્યાં આગળ પણ એક તણાઈ ગયા. ત્યાંથી થોડા આગળ આપણે હાલીએ તો જે આ ઘણા જ છે અહીંયા આવે તો ત્યાં પણ એક મહિલા તણાઈ ગઈ, એનો પણ મૃતદેહ મળ્યો. અને ત્યાંથી થોડા આગળ હાલીને પછી હળવદનું છેલ્લું બોર્ડરનું ગામ તો એ આપણું રણમલપુર ને ત્યાંથી પછી આગળ એંજાર નહીં આવે તો રણમલપુરમાં પણ જે છે ત્યાંથી પણ જે માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે તો એમાં પણ આજે શ્રદ્ધાબેન બાબરિયા નામની 19 વર્ષની જે યુવતી છે એ અંદર પડી ગઈ છે, એની પણ હાલ અત્યારે શોધખોળ કરવામાં આવી રહી છે. બાકી વરસાદની વાત કરીએ મિત્રો તો આજે આખો દિવસ જે છે વરસાદી ઝાપટા અને વરસાદી માહોલ જે છે મિત્રો એ રહ્યો છે. રણજીતગઢમાં પાવર નથી 2 દિવસથી, હર્ષભાઈ ચાવડા કહી રહ્યા છે. એટલે ખરેખર મિત્રો ચોપડામાંથી એવું હોય છે કે બધા ગામમાં અત્યારે લાઇટ છે, ક્યાંય લાઇટ નથી એવો પ્રશ્ન નથી. એટલે જ આપણે ખાસ મિત્રો પૂછ્યું હતું પીજીવીસીએલના અધિકારીઓને એને કે ખરેખર કયા કયા વિસ્તારોમાં લાઇટ નથી. તેમનું કહેવાનું એ થાય છે કે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં એક પણ એવો વિસ્તાર નથી કે ત્યાં આગળ વીજળી ગુલ થઈ ગઈ હોય, લાઇટ વહી ગઈ હોય. વાત કરીએ રણજીતગઢમાં લાઇટ નથી, પટેલ પિયુષભાઈ કહી રહ્યા છે. એટલે સાચી હકીકત સત્ય શું છે એ તો એ વિસ્તારના ગામોના લોકો હોય એને બધાને ખબર હોય કે કેટલા દિવસથી આપણા ગામમાં લાઇટ નથી, કેટલી કલાકોથી નથી. ઘણાદની ઘટના પટેલ દીપભાઈ કહી રહ્યા છે. ઘણાદની ઘટના, રણજીતગઢમાં લાઇટ નથી, પટેલ પિયુષભાઈ કહી રહ્યા છે. અને તેની સાથે મિત્રો જે કંઈ મૃતકો છે, અત્યારે જે આપણને જાણકારી મળી છે એ મુજબ કે આ દીપભાઈ મેસેજ કરી રહ્યા છે ને ઘણાદની ઘટના, એટલે એમાં એ જે ધર્મિષ્ઠાબેન નામના જે મહિલાનું મૃત્યુ થયું હતું એ પણ આ અકસ્માતે જ થયું હતું. એટલે એમને કંઈ સહાય જાહેર કરી કે એ તો હજી આપણી પાસે કંઈ માહિતી નથી આવી, પરંતુ જૂના નવા ઢવાણાના જે કંઈ વ્યક્તિઓ તણાયા હતા અને જે મૃત્યુ પામ્યા છે એમને આપણા પ્રભારી મંત્રી અને શિક્ષણ મંત્રી પણ છે આપણા રાજ્યના, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી છે પ્રફુલભાઈ પાનસેરિયા, તો તેઓ દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રાજ્ય સરકારે આ ઘટનાનું કે દુઃખ વ્યક્ત કર્યું છે અને પ્રત્યેક મૃતક છે એને 4-4 લાખ રૂપિયાની જે સહાય છે એ સહાય જાહેર કરવામાં આવી છે. ઝીંઝુવાડિયા મહેશભાઈ કહી રહ્યા છે કેદારિયામાં પણ લાઇટ નથી મિત્રો. એટલે આવા ગ્રામ્ય વિસ્તારો રણજીતગઢમાં પણ નથી આવું કહેવાનું થાય છે. મેહુલભાઈ, અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પરિસ્થિતિ ખરાબ છે, વરસાદના લીધે 60 કલાકથી વીજળી નથી આવું કહી રહ્યા છે લક્ષ્મણભાઈ પરમાર. એટલે આ બધી પ્રશ્ન છે, પરંતુ ખરેખર આ પીજીવીસીએલ વાળાની હમણાં એવું કહેતા હતા કે ભાઈ ક્યાંય લાઇટ નથી એવું કંઈ પ્રશ્ન નથી, ચરાડામાં જીઓનો ટાવર નથી, ચૌહાણ મુક્તાબેન કહી રહ્યા છે. આ નેટવર્કના તો પ્રોબ્લેમ રહેવાના જ. બુટોડામાં આજે હા મેરુભાઈ સુરાણી કહી રહ્યા છે ને, એ રમતુભાઈ જે છે એ સાયકલ લઈને જ એમના વાડેથી વરી પાછા ગામમાં દૂધ ભરવા જતા હતા અને સાયકલ સાથે તણાઈ ગયા હતા, એમાં દૂધના કેન પણ હતા નાના. તો એમની જે સાયકલ છે મિત્રો એ સાયકલ એમની મળી છે, પરંતુ એ નથી મળ્યા. રમતુભાઈ નથી, સાચી વાત છે મેહુલભાઈ, પીજીવીસીએલના અધિકારીઓના જવાબ પણ સંતોષકારક નથી અને કંટ્રોલ નંબર પણ સતત વ્યસ્ત આવે છે. એટલે આવું છે મિત્રો. આ મેહુલભાઈ મજેઠિયા જે કેદારિયાના જ છે, હમણાં એમને પણ વાત કરી હતી, કોઈ અધિકારીઓનો નંબર હોય તો આપો કે 3 દીથી ત્યાં લાઇટ નથી. ને તમને એ પણ જણાવી દઉં મિત્રો કે કેદારિયા ગામ આપણા સાંસદ સભ્ય જે છે ને એનું ગામ છે મિત્રો. કેન્દ્ર સરકારે પણ ફંડ આપવું જોઈએ, અશોકભાઈ કહી રહ્યા છે. રાજ્ય સરકારે 4 લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. અને નવસાદભાઈ સોલંકી જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના આગેવાન પણ છે, એ પણ આજે મુલાકાત જે છે મુલાકાત માટે આવ્યા હતા. એ જે નવા ઢવાણાના જે છે પીડિત પરિવારો એની મુલાકાત લીધી, એમને સાંભળ્યા, એમનું શું કહેવાનું થાય છે એ પણ એમને સાંભળ્યું. સાથે ઘટના સ્થળે જે બની હતી જ્યાં ઘટના ત્યાં આગળ પણ ગયા, ત્યાં પણ એમને જોયું. તેની સાથે ગઈકાલે રાજુભાઈ કરપડા જે છે આમ આદમી પાર્ટીના આગેવાન, તો એ પણ ત્યાં આગળ આવ્યા હતા. ભાજપના જે આગેવાન છે મિત્રો, એ ભાજપના આગેવાનો પણ કાલે ગૌતમભાઈ ગેડિયા, હળવદ માર્કેટ યાર્ડના જે ચેરમેન છે રજનીભાઈ સંઘાણી, બાકીના જે કંઈ બીજા આગેવાનો હોય તો એ આગેવાનો પણ જે છે નવા ઢવાણા પીડિત પરિવારો છે ત્યાં આગળ ગયા હતા. એમાંથી અમને જે કંઈ જાણકારી મળી હતી, થોડા વિડીયોને જોયું હતું.
ઊભા કરી દીધા હતા કે ભાઈ અહીંયા તમે બેહો નહીં, અત્યારે તમે ન આવો એમાં જ વધારે સારું છે. પછી રોડે ઊભા રાખ્યા, પરંતુ આ એક આગેવાનો રોડ ઉપર ઊભા નહોતા રહ્યા. કેટલાક કોઈબા ઊભા રહ્યા હતા અને કેટલાક જે છે એ કોઈબાનું પાટિયું છે ને ત્યાં આગળ ઊભા રહ્યા હતા, કારણ કે અમે ત્યારે ઘટના સ્થળે હતા એટલે અમે જોયું હતું. એક ગાડી ઊભી રાખી દીધી હતી ને એમાં એ બધા પરિવારજનોનું કહેવાનું થતું હતું કે તમે અત્યારે બધા આવ્યા છો, સત્તા પક્ષમાં છો, એટલે તમારા પ્રત્યે જે છે મિત્રો એ અમને અપેક્ષા વધારે હોય અને તમે અહીંયા આવો એટલે એમાં કંઈ અમને વાંધો ન હોય. તમે સમાજના આગેવાન છો, પાર્ટીના આગેવાન છો, તમને બે હાથ જોડીને અમે વિનંતી કરી છે, તમારું કોઈ અપમાન કરવું કે આવું કંઈ કરવું એવું અમારે છે નહીં, પરંતુ તમે આવ્યા છો તો ખરેખર તમે એવું કહો કે હવે તમે શું મદદરૂપ બની શકશો. સહાય સરકાર જાહેર કરશે એ બધું પછીનો વિષય છે, પરંતુ કાલ સુધી 3 મળ્યા હતા એટલે બાકીના 5 હજી લાપતા હતા. કાલ આ સાંજની વાત કરું છું મિત્રો. એટલે એમાં એ બધા આગેવાનોનું એનું એ જ કહેવાનું થતું, ઢવણાના ને હતા ને એનું, કે તમે બધા અત્યારે આવ્યા છો, આ સમયે આવ્યા છો, એમાં કંઈ વાંધો નથી, પરંતુ અત્યારે ખરેખર હેલ્પની જરૂર છે, તમારા સહકારની જરૂર છે કે ભાઈ તમે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ કાલે વહી ગઈ હતી ને, એટલે આ પરિવારજનો કહેતા કે અત્યારે તમે આવ્યા છો એમાં વાંધો, પણ હવે બોટ ક્યાંથી મંગાવી દઈશો, કોઈ તરવૈયાઓને બહારથી લાવશો અને તપાસ કરાવશો, તો અત્યારે તમે શું મદદરૂપ બનશો એ તમે કોઈ, એટલે એની માટે થઈ. છતાંય પણ આ આગેવાનો ત્યાં ઊભા નહોતા રહ્યા, એક ઇનોવા ઊભી રાખી દીધી હતી, અમે ત્યાં હાજર હતા મિત્રો ઘટના સ્થળે. અણિયારી ટોલ નાકા પાસે બાઇક, એટલે બાઇક સામ સામે અથડાયા અણિયારી ટોલ નાકા પાસે અત્યારે
વાગ્યું કંઈક બે ગાડી.
હળવદના.
એને નથી ખબર.
ઓકે, આ અણિયારી ટોલનાકાની આજુબાજુ કોઈ મિત્રો હોય તો જોઈજો, અણિયારી ટોલનાકા પાસે બાઇક સામ સામે અથડાયા છે, એક્સિડન્ટ થયું. અને રોહિશાળા જે ખરું ને અણિયારી ટોલનાકાની આજુબાજુનું જ આવ્યું ને. મેહુલભાઈ, આપણી પણ એવી ફરજ બને કે જ્યાં ત્યાં કામ વગર ના, એ બરોબર છે. રસિકભાઈ ચાવડા હમણાં મામલતદાર સાથે વાત થઈ ને એમની પણ એક આ અપીલ હતી. પરંતુ ઘણી વખત મિત્રો પરિસ્થિતિ એવી હોય છે કે તંત્ર સૂચનાની આપે, આપણે તેનું પાલન ખરેખર કરવાનું જ હોય, પરંતુ પછી ઘણી વખત એવું પણ હોય છે કે ઘરે બેઠા બેઠા કંઈ કોઈ નાખી નથી જવાના, એટલે અમુક લોકોને ફરજિયાત બહાર નીકળવું પડતું હોય છે. પરંતુ હકીકત એ છે કે 2-3 દિવસ માટે થઈ અને રહેવું જરૂરી છે, કારણ કે આ બધા સૂચનાઓને આપે છે, આગાહી જે છે આગાહીકારો આગાહી કરે છે, એટલે ખાસ કારણ કે પવન નહીં ફૂંકાય ક્યાંય પતરા નીચે કે એવા શેડ નીચે કે વૃક્ષો નીચે ક્યાંય ના આપણે ઊભું રહેવાય, ઓચિંતાના પડે તો વળી પાછી બીજી એક દુર્ઘટના બને. એટલે ખાસ તંત્ર જે મિત્રો સૂચનાઓ આપે છે એનું પણ પાલન કરીએ અને તેની સાથે આજના જે કંઈ દિવસભરના જે મિત્રો સમાચાર હતા એને લઈ અને આપણે મળ્યા હતા. બીજી કંઈ નવી અપડેટ હશે તો વળી પાછા મળીશું. જે આ મિત્રો આપણી સાથે જોડાય એ તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.
જાજુ વાગ્યું હો બે લોહી લોહાણ હે બે.
હમ.
હિતેશ અહીંયા જ છે.